હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશો? મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા કહું છું જે બતાવે છે કે નાનકડા હાથ પણ મોટું ચમત્કાર કરી શકે છે. વાર્તા છે નાના બાળકોની, જેમણે પોતાના વિશ્વાસ અને મહેનતથી સૂકી જમીનને રંગીન બગીચામાં ફેરવી નાખી. તો ચલો, let's start. વાર્તાનું નામ છે નાની ઉંમર, મોટી હિંમત. એક નાનકડા ગામમાં ખાલી અને સૂકી જમીન પડી હતી. મોટા લોકો રોજ પસાર થતા, કહેતા, અહીં ક્યારેય કશું ઉગશે જ નહીં. પણ ગામના નાના નાના બાળકોને વિશ્વાસ હતો. તેઓએ તો પોતાના ખાધેલા ફળોના બીજ ભેગા કર્યા, ખેતરથી સોળીઓ લઈ આવ્યા અને ઘરમાંથી નાના વાસણોમાં પાણી લઈ આવ્યા. શાળાથી પછી રોજ તેઓ જમીન પર જતા, બીજ વાવતા અને પાણી વાળતા. ઘણા દિવસો સુધી કોઈ ફેરફાર ન આવ્યો, છતાં બાળકો હાર માન્યા નહીં. એક દિવસ અચાનક નાનકડા લીલા અંકુર બહાર આવ્યા. બાળકો ખુશીથી ચીસો અને રાડો પાડવા લાગ્યા. થોડા મહિનાઓ પછી ત્યાં સુંદર બગીચો ઊભો થયો, રંગીન ફૂલો, લીલા ઝાડ અને તાજી હવા. હવે જ્યારે મોટા લોકો ત્યાંથી પસાર થતા, તેઓ ચકિત થઈ જતા અને સમજતા કે વિશ્વાસ, પ્રેમ અને મહેનતથી બાળકો પણ અસંભવને સંભવ કરી શકે છે. ક્યારેક નાનું સમજીને પોતાને ઓછી કિંમત આપશો નહીં. નાના બાળકોની જેમ જો દિલથી પ્રયત્ન કરશો તો દુનિયામાં સૌંદર્ય અને બદલાવ જરૂર લાવશો.